રીંછવાણી ગામના સરપંચ જશવંતસિંહ પટેલિયા અને ઉપસરપંચ પ્રભાત પટેલિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ બંને શખ્સો પર ગ્રામ પંચાયતની જમીન પર ગેરકાયદેસર દબાણ કરવાનો આરોપ છે. આ ઘટના બાદ ડીડીઓ દ્વારા પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન પેટા કલમ એક હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. તો સરપંચ અને ઉપસરપંચે ગ્રામ પંચાયતના સર્વે નંબર ઓગણત્રીસ અને બસો સડસઠ પર દબાણ કર્યું. આ મામલો એક જાગૃત નાગરિકની રજૂઆત બાદ તાલુકા વિકાસ અધિકારીએ તપાસ હાથ ધરી હતી. ટીડીઓના રિપોર્ટના આધારે ડીડીઓએ બંને પદાધિકારીઓને સસ્પેન્ડ કરવાનો હુકમ જારી કર્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા વિવેક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિવેક, પંચમહાલ જિલ્લાનું રીછવાણી ગામ અને જેના સરપંચ અને ઉપસરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું મામલો વિવેક?
જી, વાત કરીએ તો ઘોઘંબા તાલુકાના રીછવાણી ગ્રામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચને સસ્પેન્ડ કરવામાં આવે છે. આ મામલો એવો હતો કે જાગૃત નાગરિક દ્વારા ડીડીઓને રજૂઆત કરવામાં આવી કે રીછવાણી ગ્રામ પંચાયતના સર્વે નંબર ઓગણત્રીસ અને બસો સડસઠ ઉપર દબાણ કર્યું છે, જેની તપાસ હાથ ધરતાની સાથે જ જે તાલુકા વિકાસ અધિકારીએ જે તપાસ હાથ ધરી હતી તેનો રિપોર્ટ જિલ્લા પંચાયતમાં જિલ્લા વિકાસ અધિકારીને સોંપતાની સાથે સાબિત થયું હતું કે આ પંચાયત પર ખોટું દબાણ કર્યું છે, જેને અનુલક્ષીને જે સરપંચ છે અને ઉપસરપંચ છે બંનેને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે કે ઓર્ડર થતાની સાથે જ તેમની બજવણી પણ કરી દેવામાં આવી છે. જી.
જી બિલકુલ વિવેક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.